આપમાં છે છતાંય એ અવિનાશી તત્વ ઓળખાતું નથી. કેમ? હું કામ એક પાવક રહ્યું જેમ પાણે. ચકમકની અંદર જ જેમ અગ્નિ રહેલો છે, પણ આપણે એવડો અગ્નિ દેખાય છે? મહેંદીના પાનની અંદર જ લાલી છે, પણ છતાંય આપણને એ લાલી દેખાય છે? દૂધની અંદર જ ઘી છે, છતાંય એ દૂધમાં રહેલું ઘી આપણને દેખાય છે. કપાસના રૂનું ફૂલ હોય તો એ ફૂલની અંદર જ આ કાપડ કાપડ રહેલું છે, પણ છતાંય આપણે દેખાય છે. અથવા તો આ આપણું કાપડ, આપણે જે કપડું પહેર્યું છે, આની અંદર જ રૂ રહેલું છે, આપણે દેખાય છે. પણ જ્યાં સુધી એ પ્રકારની દ્રષ્ટિ ન ખુલે ત્યાં સુધી આ વસ્તુ ધ્યાનમાં આવતી નથી. એ પ્રકારના મહાપુરુષો મળે એટલે એની ગતિ બતાવે, એની વિધિ બતાવે, એનું વિજ્ઞાન બતાવે. દૂધની અંદર ઘી છે લ્યો, પણ આપણે દૂધની અંદર દીવો કરીએ તો દીવો થાય, અને દૂધની અંદર કદાચ આપણે હાથને ફેરવીએ તો ક્યાંય ઘીની કણી, માખણની કણી હાથમાં આવે ખરી? પણ એ દૂધમાંથી ઘીને પ્રગટ કરવા માટેનું વિજ્ઞાન છે. અને કેવું વિજ્ઞાન છે? તો કે ભાઈ, જેની ઘરે વલોણા હાલતા હોય, જેની ઘરે દુજાણા હોય, એની ઘરેથી તમે ખાલી સાપુ એક, હે તમે એક સાપુ એક એની ઘરેથી તમે એને શું કહીએ આપણે, મેરવણ કહીએ, શું કહીએ? એક સાપુ એક મેરવણ લાવીને તમે તમારા દૂધની અંદર નાખી દો અને પછી કાંઈ ન કરો ને એને સીબું મૂકીને ઢાંકી દો ને, કાંઈ કરવાનું નથી ભાઈ તમારે. ઢાંકી દો એટલે સવારે ઈવડું એ ઢેફા જેવું દહીં થઈ જાય. એ દહીંનું તમે મંથન કરો, એને તમે વલોવો એટલે એમાંથી છાશ જુદી પડી જાય, માખણ જુદું પડી જાય. એ માખણને તમે તાવો એટલે એમાંથી નારાયણ સ્વરૂપ ઘી પ્રગટ થાય, અને પછી એમાં તમે દિવેટ મૂકીને દીવો કરો તો થાય. હતું શેમાં? દૂધમાં, પણ ક્યાંય દેખાતું હતું? એમ તમારા જ શરીરની અંદર એ અવિનાશી તત્વ છે, પણ તમને આમાં ક્યાંય દેખાય? હે? નકર મહાપુરુષોએ ગાયું કે હૃદયમાં જો તપાસીને છુપાયેલો ખજાનો છે, તું લઈ લે શાન સદગુરુની, એમાં તને ભેદ શાનો છે. અને બધા એમ કહે છે કે ભગવાન તમારા હૃદયમાં બેઠો હોય. ડૉક્ટરો આ કોઈક હૃદયના હોય, હૃદયના ડૉક્ટર હોય ને કોકની પૂછી જવું, ભાઈ તમે આટલા ઓપરેશન કર્યા કે ભગવાન નીકળો? એમ જડે એવો છે હૃદયમાં જ, પણ આ બાહરિક હૃદયની અંદર નથી. મહાપુરુષો મળે અને ઈશ્વરને આ જ કાયામાંથી પ્રગટ કરવાનું વિજ્ઞાન જો આપણને મળી જાય તો આ જેટલા જેટલા સંતો થયા એ બધાય સંતોને પૂછો તો ભાઈ તમને ક્યાંથી મળ્યો? તો કે અમને અમારા ઘટમાંથી મળ્યો. કોઈને ભગવાન બહારથી મળ્યો?
તો આ કે બધા આ રામ હતા એ ખોટા, કૃષ્ણ હતા એ ખોટા, આ રામદેવ પીર હતા એ ખોટા. ભાઈ ખોટા એ કંઈ નહીં, પણ એમણે એમના ગુરુ મહારાજ પાસે જઈને, રામે વશિષ્ઠ બાપજી પાસે જઈને કીધું કે હે બાપજી, આ બ્રહ્મનો મને ભેદ સમજાવો. તો એ વશિષ્ઠ બાપજીએ કીધું કે હે રામ, બે આંખ વડે દેખાય એ બધું ભ્રમ છે, પણ તને જેના વડે દેખાય છે ને એ બ્રહ્મ છે, અને એ બ્રહ્મમાં તું નિષ્ઠા કરજે, અને એ બ્રહ્મમાં નિષ્ઠા કરતા કદાચ કસાઈના ઘરની ભિક્ષા તારે કૂતરાની ખોપડીમાં ખાવી પડે તો એ રામ ઉત્તમ માનજે. હે તો એ રામ ચૌદ વર્ષ વનવાસ ગયા અને એ સાધના કરી ત્યાં એના ભક્તો મળ્યા અને એ ભક્તોની ભાવના એ કરીને રામ ભગવાન થઈ ગયા. પણ રામ ભગવાન હતા એ કોના હતા? એ શબરીનો ભગવાન હતો, હનુમાનનો ભગવાન હતો, વિભીષણનો ભગવાન હતો, અને એના ભેગા જે પાંચ પચીસ હતા એનો ભગવાન હતો. હે આપણો ભગવાન તો આપણો રામ તો આપણે ગોતવો જોઈએ. કારણ મહાપુરુષોએ ચાર પ્રકારના ભગવાન કીધા કે એક રામ ઘટોઘટ બેઠા, એક રામ દશરથ ઘર બેઠા, એક રામ કા સકલ પસારા અને ચતુર્થપદ રામ સબસે ન્યારા. તો આવો ચતુર્થપદ રામ તમારા ઘટની અંદર બેઠો છે, તો રામને પણ વશિષ્ઠ પાસે જવું પડ્યું. કૃષ્ણ હતા તો કૃષ્ણ કાંઈ દેહ કરીને ભગવાન થોડા હતા. હે જો દેહ કરીને કૃષ્ણ ભગવાન હોત તો પાંડવોને ભગવાન લાગ્યા, દુર્યોધનને હું કામ ભાઈ ભગવાન ન લાગ્યો? જો દેહ કરીને ભગવાન એવું તત્વ હોય તો મને જો ખાટું લાગે તમને ખાટું લાગે, મને તીખું લાગે તમને તીખું લાગે. હે પણ મને આ નરસિંહ બાપા જેવા દેખાય એવા તમને ન દેખાય. દેખાય તો શબરીને ઈનો ઈ રામ ભગવાન લાગ્યો અને ધોબીને ઈનો ઈ રામ ધુતારો લાગ્યો. લ્યો તો કયો દેહ કરીને ભગવાન હોય. આ આના હરિરામ બાપા આપણને ભગવાન લાગ્યા, કેટલાયને શું લાગ્યા? એ કે એ તો એ નજર મેલા હો, એના ત્યાં પાણી ન પીવાય. લ્યો આપણને ભગવાન લાગ્યા. તો તમારે તમારો ભગવાન જો ગોતવો હોય છે તો સદગુરુ મળે તો તમને તમારા ઘટની અંદર ઈશ્વરનું સેમ્પલ બતાવે, અને જો સેમ્પલમાં ન ખબર પડે તો ક્યારેય ન ખબર પડે. આપણે ભાઈ બાજરો લેવા જાય અથવા તો ઘઉં લેવા કરિયાણાની દુકાને જાય ને આપણે એમ કહીએ કે મારે ભાઈ બે ચાર કટા ઘઉં લેવા, જરા ઘઉં દેખાડો, એટલે ઓલો શું કરે, કટામાં બંબી મારે, બંબી મારીને તમને સેમ્પલ દેખાડે. એટલે આપણે એમ કહીએ કે હેઠે તો બરોબર છે પણ વસારે કંઈક ઘાલમેલ તો કે વસારે બંબી મારી દે, પછી કે આમાં કંઈક તકલીફ હોય તો ઉપર બંબી મારીને દેખાડી દઈએ. અને પછી આપણે એમ કહીએ કે એમ નહીં, આમાં હજી ખબર નથી પડી, એક કામ કરી તું આ બાચકું ઠલાય પછી બધાય હું જોઉં ને પછી લઉં. તો ઓલો શું કહે, હાલતી ન થતો ભાઈ, મારે ઘઉં વેચવા નથી, જો તને આમાં ખબર ન પડી ને તો કટ્ટો કદાચ ખોલી દઈશ ને તોય ખબર પડશે નહીં. તો આપણને જે સંત મળ્યા ને એને આપણા ઘટની અંદર ઈશ્વરનું સેમ્પલ બતાવ્યું કે આ તારી અંદર બોલે એ જ બીજો નથી.
તો બોલે એ બીજો નથી. તો કે ક્યાં છે? તો કોઈ સંતોએ પ્રશ્ન કર્યો કે બ્રહ્મ જાણવો કોણ ઠેકાણે, ગુરુ બિના મર્મ ન જાણે કોઈ, બ્રહ્મ આમાં જાણવો કોણ ઠેકાણે? કે આ દેહની અંદર આ ચેતન તત્વ તો ભરપૂર ભર્યું છે, રૂવાડે રૂવાડે છે. લ્યો, વાહમાં તમારે કીડી આવેલી જતી હોય ને તોય તમને ખબર પડી જાય કે અહીંયા જ કીડી પૂગી. તમને ખજવાળ આવે તો ખબર પડી જાય. હું કામે ખબર પડી કે ચેતન તત્વ તમારા રૂવાડે રૂવાડે પ્રગટ છે, ચેતનની છાયા તમારી આખી કાયામાં છે, પણ એ ચેતનને તમારે પ્રગટને તમારે મળવું હોય તો ક્યાં જવું? એ ચેતનને તમારે જાણવું હોય, ઓળખવું હોય, પારખવું હોય તો ક્યાં જવું? તો મહાપુરુષો એના માટેની રીત બતાવી, એના માટેની મહાપુરુષોએ વિધિ બતાવી.